નમસ્તે મિત્રો, તો આજે હું તમને લોકોને કુંભ મેળા વિશેની માહિતી આપીશ. પ્રયાગ કુંભ મેળો, કે જેને અલ્હાબાદ કુંભ મેળા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે એક મેળો અથવા ધાર્મિક મેળાવડો છે જે હિન્દુ ધર્મ સાથે સંકળાયેલો છે અને ભારતના પ્રયાગરાજ શહેરમાં ગંગા, યમુના અને સરસ્વતી નદીના ત્રિવેણી સંગમ ખાતે યોજાય છે. આશરે 30 મિલિયન લોકોએ 2019માં પ્રયાગરાજ અર્ધ કુંભ મેળામાં અને 2013માં મહાકુંભ મેળામાં પવિત્ર નદી ગંગામાં સ્નાન કરવા માટે અનુક્રમે હાજરી આપી હતી, જે તેમને વિશ્વની સૌથી મોટી શાંતિપૂર્ણ મેળાવડાની ઘટનાઓ બનાવે છે. સંપૂર્ણ કુંભ મેળો દર 12 વર્ષે યોજાય છે, જ્યારે તે જ સ્થળે લગભગ 6 વર્ષ પછી અર્ધ કુંભ મેળો યોજાય છે. 2013નો કુંભ મેળો લગભગ 120 મિલિયન મુલાકાતીઓ સાથે વિશ્વનો સૌથી મોટો ધાર્મિક મેળાવડો હતો અને અર્ધ કુંભ મેળો 2019ની શરૂઆતમાં યોજાયો હતો. આગામી પૂર્ણ કુંભ મેળો 2025 માટે સુનિશ્ચિત થયેલો છે. ચોક્કસ તારીખ અને હિન્દુ કેલેન્ડર પર આધારિત છે અને તે વૃષભ રાશિમાં ગુરુ ગ્રહના પ્રવેશ દ્વારા નક્કી કરવામાં આવે છે.
આ મેળો પરંપરાગત રીતે કુંભ મેળા તરીકે ઓળખાતા ચાર મેળાઓમાંથી એક છે.
એક વાર્ષિક મેળો, જેને માઘ મેળા તરીકે પણ ઓળખવામાં આવે છે, તે પ્રયાગ ત્રિવેણી સંગમમાં પ્રાચીન કાળથી યોજવામાં આવે છે. આ સ્થળ, તેની પવિત્રતા, સ્નાન યાત્રા અને વાર્ષિક ઉત્સવનો ઉલ્લેખ પ્રાચીન પુરાણો અને મહાકાવ્ય મહાભારતમાં પણ કરવામાં આવ્યો છે. કુંભ મેળો હિન્દુ ધર્મની અનોખી સંસ્કૃતિમાં સાધુ, સંસ્કૃતિ અને સમાજની ત્રિવેણીને જોડતો પવિત્ર સંગમ છે અને જેથી જ એ ભારતીય ઉપખંડમાં ખૂબ જ મહત્વનું સ્થાન ધરાવે છે. આ મેળો 12 વર્ષે એક જગ્યાએ યોજાય છે અને દર 3 વર્ષે અલગ અલગ સ્થાન પર યોજાય છે. તેમાં હરિદ્વાર, ઉત્તરાખંડ, પ્રયાગરાજ, ઉત્તર પ્રદેશ, ઉજ્જૈન, મધ્યપ્રદેશ અને નાસિક, મહારાષ્ટ્રનો સમાવેશ થાય છે. આ મેળો 4 મહિના સુધી ચાલે છે, જેમાં દેશ અને દુનિયાભરમાંથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પવિત્ર નદીના પાણીમાં સ્નાન કરીને ધન્યતા અનુભવે છે. પરંતુ સાધુ સંતોને પહેલા સ્નાનનો અધિકાર દેવતાઓ દ્વારા આપવામાં આવ્યો છે. વાતાવરણ પવિત્ર અને ભક્તિભાવવાળું બની જાય છે. ઘણા શ્રદ્ધાળુઓ તો મેળો 4 મહિના સુધી ચાલે ત્યાં સુધી તંબુઓ બાંધીને રહે છે. આ સમયગાળાને કલ્પવાસ કહે છે, જેથી ત્યાં રહેવાવાળાને પણ કલ્પવાસી કહેવામાં આવે છે. 2019માં કુંભ મેળાનું આયોજન પ્રયાગરાજમાં કરવામાં આવ્યું હતું. કુંભ મેળાનું પુરાણોમાં મહત્વ જોઈએ તો કુંભ મેળો યોજવાનો આશય પૌરાણિક કથા અનુસાર એકવાર દેવો અને દાનવોએ સમુદ્ર મંથન કર્યું હતું અને જેમાંથી અલગ અલગ પ્રકારના 14 રત્નો મળી આવ્યા હતા. તેમાં સૌથી છેલ્લે અમૃત કુંભ મળી આવ્યો, જેમાં અમૃત ભર્યું હતું અને તે જે પીવે તેને અમરત્વ મળી જાય. તેથી દેવતાઓ ઈચ્છતા ન હતા કે અમૃતનું પાન દાનવો કરે અને જો આવું બને તો દાનવો આ સૃષ્ટિ ઉપર બધાને માટે જીવવાનું હરામ કરી નાખે. અને તે સમયે બન્યું એવું કે ઇન્દ્રનો પુત્ર જયંત અમૃત કુંભ લઈને ભાગવા લાગ્યો અને આથી જ દેવતાઓ અને દાનવો તેની પાછળ દોડવા લાગ્યા. અમૃત કુંભ લેવાની ખેંચાખેંચમાં કુંભમાંથી અમૃતના બિંદુઓ જે સ્થાન પર પડ્યા હતા તે ચાર નગરીઓમાં સ્થાને કુંભ મેળાઓ દર 12 વર્ષે યોજાય છે, જેથી સાધુ સમાજ તેમજ લોકોમાં આ સ્થાને સ્નાનનું ખૂબ જ મહત્વ છે. હવે 2025માં જે મહાકુંભ મેળો યોજવાનો છે તેના વિશે થોડી વાત કરીએ તો આને 2025 મહાકુંભ તરીકે પણ ઓળખાય છે, જે ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં ગંગા, યમુના અને સરસ્વતી નદીના સંગમ સ્થાન પર યોજાશે. તે 13 જાન્યુઆરી 2025ના રોજ શરૂ થનારી અને 26 ફેબ્રુઆરી 2025ના રોજ સમાપ્ત થનારી 12 વર્ષમાં એક વખતની ઘટના હશે. આ મહાકુંભ 2025 મેળામાં 400 મિલિયન મુલાકાતીઓ હાજરી આપે તેવી અપેક્ષા છે અને યુએસ, ઇઝરાયલ, ફ્રાન્સ અને અન્ય ઘણા દેશોના મહાનુભાવો હાજરી આપે તેવી અપેક્ષા છે. આ મહાકુંભ 2025માં દરેક 10 શૌચાલય માટે એક સફાઈ કામદાર અને 10 સફાઈ કામદારોની બેચ પર દેખરેખ રાખનાર એક સુપરવાઇઝર સાથે અત્યાધુનિક સફાઈ ધોરણો પણ હશે. કુંભ 2025માં આગ સંબંધિત કોઈ પણ ઘટનાઓ સામે રક્ષણ માટે અદ્યતન અગ્નિશમન વાહનો પણ હશે. ઉત્તર પ્રદેશ રાજ્ય સરકાર મહાકુંભ દરમિયાન નદીની સ્વચ્છતા માટે સુનિશ્ચિત કરવા માટે 500 સમર્પિત ગંગા પ્રહારીઓને નિયુક્ત કરશે. મેળા વિસ્તારની આસપાસના 83 પ્રોજેક્ટનો કુલ ખર્ચ 1428.68 કરોડ હોવાનો અંદાજ છે, જેમાંથી 47 પ્રોજેક્ટ 15 નવેમ્બર સુધીમાં તો પૂર્ણ પણ થઈ ગયા છે અને બાકીના ટૂંક સમયમાં પૂર્ણ થવાની અપેક્ષા છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ સાધનો અને ચેટબોટ્સના ઉપયોગ પ્રવાસીઓ અને યાત્રાળુઓને મદદ કરવા માટે આવી રહ્યો છે. મહાકુંભ 2025 મેળાને મહાકુંભ મેળા 2025 એપ દ્વારા મદદ કરવામાં આવશે, જેમાં પ્રવાસીઓ અને યાત્રાળુઓના સમર્થન માટે ઘાટ, મંદિરો અને અન્ય મુખ્ય ધાર્મિક સ્થળોના મહત્વપૂર્ણ સ્થાનો છે. ધાર્મિક માન્યતા અનુસાર મહાકુંભમાં સ્નાન કરવાથી વ્યક્તિ મોક્ષની પ્રાપ્તિ કરે છે અને જીવનના તમામ પાપોમાંથી મુક્તિ મેળવે છે. આ સિવાય વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે. પ્રયાગરાજમાં મહાકુંભ દરમિયાન ત્રિવેણી સંગમના કિનારે સ્નાન કરવાનું વિશેષ મહત્વ છે. આ ત્રિવેણી સંગમ પર સ્નાન કરવું શાહી સ્નાન તરીકે ઓળખાય છે. તો ચાલો હવે આપણે જાણીએ શાહી સ્નાનનું મહત્વ. પ્રયાગરાજનો સંગમ હિન્દુ ધર્મ માટે ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. પ્રયાગરાજમાં તે ગંગા, યમુના અને સરસ્વતી નદીઓમાં થાય છે. પ્રયાગરાજના સંગમમાં ગંગા, યમુના અને સરસ્વતીનું મિલન જોઈ શકાય છે. એક ધાર્મિક માન્યતા છે કે મહાકુંભ, કુંભ અને અર્ધકુંભ દરમિયાન ત્રિવેણી સંગમમાં સ્નાન કરવાથી વ્યક્તિ મોક્ષ પ્રાપ્ત કરે છે અને પાપોમાંથી મુક્તિ મેળવે છે. કુંભ મેળા દરમિયાન શાહી સ્નાનનું મહત્વ ખૂબ જ રહેલું છે. શાહી સ્નાન માટે સાધુ સંતો મોટી સંખ્યામાં સ્નાન કરવા આવે છે, જેનાથી તેમને પુણ્ય પ્રાપ્ત થાય છે. કુંભમાં સાધુ સંતો આદરપૂર્વક સ્નાન કરે છે. આ કારણથી તેને શાહી સ્નાન કહેવામાં આવે છે. સાધુ સંતો પછી ભક્તો ત્રિવેણીમાં સ્નાન કરે છે. શાસ્ત્રોમાં મહાકુંભ વિશે ઘણું બધું કહેવામાં આવ્યું છે. તે જ સમયે મહાકુંભ દરમિયાન શાહી સ્નાનનું મહત્વ મુખ્યત્વે દર્શાવવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર શાહી સ્નાનને રાજયોગી સ્નાન તરીકે પણ ઓળખવામાં આવે છે. મહાકુંભ દરમિયાન શાહી સ્નાન કરવાથી દૈવી ઉર્જા અને સિદ્ધિઓ મળે છે. શાહી સ્નાન માટે મહાકુંભ 2025ની મહત્વની તારીખો જોઈએ તો 13 જાન્યુઆરી પૌષ પૂર્ણિમાના અવસરને કારણે મહાકુંભ 2025નું પ્રથમ શાહી સ્નાન થશે. 14 જાન્યુઆરીએ મકર સંક્રાંતિનો અવસર હોવાથી ભવ્ય શાહી સ્નાન થશે. 29 જાન્યુઆરી મૌની અમાવસ્યાનો અવસર હોવાથી ભવ્ય શાહી સ્નાન થશે. 3 ફેબ્રુઆરીએ વસંત પંચમીનો અવસર હોવાથી શાહી સ્નાન થશે. 12 ફેબ્રુઆરીએ માઘ પૂર્ણિમાનો અવસર હોવાથી શાહી સ્નાન થશે અને છેલ્લું શાહી સ્નાન 26 ફેબ્રુઆરીએ મહાશિવરાત્રિના અવસર હોવાથી ભવ્ય શાહી સ્નાન થશે. મહાકુંભ 2025 નીચેના શેડ્યુલ મુજબ ચાર અલગ અલગ સ્થળોએ યોજાશે. સૂર્ય મેષ રાશિમાં અને ગુરુ કુંભ રાશિમાં હોય ત્યારે હરિદ્વારમાં મેળો યોજાય છે. જ્યારે સૂર્ય મકર રાશિમાં હોય ત્યારે પ્રયાગરાજમાં મેળો યોજાય છે. નાસિકમાં મહાકુંભ મેળો એ પ્રસંગ યોજાય છે જ્યારે સૂર્ય અને ગુરુ ચોક્કસ સ્થિતિમાં હોય છે. ઉજ્જૈનમાં મહાકુંભ મેળો એ પ્રસંગે યોજાય છે જ્યારે સૂર્ય મેષ રાશિમાં હોય છે અને ગુરુ સિંહ રાશિમાં હોય છે. મહાકુંભ 2025માં ફોટો પ્રદર્શન અને માર્ગદર્શિત પક્ષી નિરીક્ષણ, વિદ્યાર્થીઓ આધારિત શૈક્ષણિક પહોંચ, નિષ્ણાતો દ્વારા વાર્તાલાપ અને સત્રો અને સાંસ્કૃતિક અને પર્યાવરણીય પ્રવાસનને પ્રોત્સાહન જેવા કાર્યક્રમોનો પણ સમાવેશ કરવામાં આવશે. પ્રયાગરાજમાં 13 જાન્યુઆરીથી મહાકુંભ મેળો શરૂ થવા જઈ રહ્યો છે. આ મેળામાં ભાગ લેવા માટે મોટી સંખ્યામાં લોકો આવવાના છે. ભક્તો ત્રિવેણી સંગમમાં સ્નાન કરશે અને તેના માટે મોટા પાયે તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. પરિણામે પશ્ચિમ રેલવે દ્વારા મહાકુંભ 2025 દરમિયાન મુસાફરોની માંગ અને સુવિધાને ધ્યાનમાં રાખીને નવી મહાકુંભ મેળા સ્પેશિયલ ટ્રેન શરૂ કરવાનો નિર્ણય લીધો છે.
આ મહાકુંભ માટે સ્પેશિયલ ટ્રેનના વિશેષ ભાડા પર ચલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ મહાકુંભ માટે 9 અલગ અલગ સ્પેશિયલ ટ્રેન મૂકવામાં આવી છે અને આનું બુકિંગ 21 ડિસેમ્બર 2024થી વેબસાઇટ પર શરૂ પણ થઈ ગયું છે. જો તમને લોકોને આ મહાકુંભ વિશેની માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.